કિંખલોડ ચોકડી ઉપરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 180ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. પોલીસ અધ્યક્ષ શ્રી આણંદનાઓએ જિલ્લામાંથી પ્રોહિબિશન અને જુગારની બંદી અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા અંગેની સૂચનાઓ આપેલ, જે અન્વયે શ્રી PB Jadav, police inspector LCB આણંદનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી VB Patel, police sub inspector LCB તથા સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અશફાક અલી કાસમ અલીનાઓના મળેલ હકીકત આધારે કિંખલોડ મોટી ચોકડી ઉપર વોચમાં હતા. દરમિયાન વડોદરાથી બાતમી મુજબના વર્ણનવાળી સીએનજી રિક્ષા નંબર GJ 06 AY 5951ની આવતા કોર્ડન કરી રોકી લઈ રિક્ષા ડ્રાઈવર તથા સાથે બેઠેલ અન્ય એક ઇસમને પકડી લઈ રિક્ષામાં ચેક કરતા પાછળની સીટ ઉપર તથા સીટના પાછળના ભાગે પૂઠાના બોક્સમાં અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 180 મળી આવતા કુલ કિંમત રૂપિયા 31,440 તથા રિક્ષા મળી કુલ રૂપિયા 1,06,440નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જે ભાદરણ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.